વડોદરા જિલ્લાનું સૌથી મોટું ડભોઈ તાલુકાનું વઢવાણ સિંચાઈ તળાવ નેવું ટકા ભરાતા આસપાસના ખેડૂતો ખુશખુશાલ જોવા મળી આવ્યા છે. ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ ગાયકવાડી શાસનમાં એકસો દસ વર્ષ પહેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે બનાવવામાં આવ્યું હતું, ત્યારે હાલ ડભોઈ તાલુકાના અઠ્યાવીસ ગામના લોકો આ તળાવનો લાભ લઈ રહ્યા છે કે જેમાં વીસ ગામ અને આઠ વસાહતનો સમાવેશ થાય છે. વઢવાણ તળાવનું પાણી ડાંગર પકવતા ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. આ વખતે નેવું ટકા ભરાયું છે એટલે શિયાળો ઉનાળો પાક સારો લઈ શકાશે. તો વઢવાણ તાલુકા વઢવાણ તળાવ ખરીફ અને રવિ પાક માટે આશીર્વાદ સમાન નીવડશે હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું.
વઢવાણા સિંચાઈ તળાવ એ વડોદરા જિલ્લાનું સૌથી વિશાળ એક સિંચાઈ ઇરિગેશન વ્યવસ્થા છે, જે શ્રીમંત સયાજીરાવ ગાયકવાડે એકસો દસ વર્ષ પૂર્વે બનાવ્યું હતું, જે આજે આ વિસ્તારના ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. ચાલુ સાલ ધોધમાર વરસાદ એટલે કે ભરપૂર ચોમાસાને કારણે આ વઢવાણા સિંચાઈ તળાવ સંપૂર્ણપણે ભરાઈ જવા પામેલ છે. લગભગ નેવું ટકા જેટલો ભરાઈ જવા પામેલ છે. ચાલુ સાલ આ ખરીફ પાકની સાથે સાથે આવનારા રવિ પાક માટે પણ ખેડૂતોને એક આશા બંધાય છે કે આટલો પાણીનો પુરવઠો જ્યારે સંગ્રહ થયો છે ત્યારે આવનારો આ શિયાળુ પાક એ પણ સારી રીતે લઈ શકાશે. એ જોતાં સર્વે ખુશી, ખેડૂત આનંદમાં ખુશી માહોલ છવાઈ ગયો છે.
Bureau report, Khabar Gujarat live.